દાહોદ જિલ્લામાં વરસાદે વિરામ લેતા જિલ્લા કલેક્ટર યોગેશ નિર્ગુડે વરસાદ થકી થયેલા નુકસાનની સમીક્ષા કરવા ઝાલોદ તાલુકાના અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન કલેક્ટર યોગેશ નિર્ગુડેએ ઝાલોદ તાલુકામાં આવેલા પંચકૃષ્ણા, માંડલી ખુટાના, માંડલેશ્વર તેમજ ઝાલોદ પોલીસ સ્ટેશનની મુલાકાત કરી ઝાલોદ પ્રાંત કચેરી ખાતે સંકલનના અધિકારીઓ સાથે એક સમીક્ષા બેઠક કરી હતી. આ ઉપરાંત ગરાડુ મુખ્ય પ્રાથમિક શાળા, ગરાડુ ગ્રામ પંચાયત તેમજ ગરાડુ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની પણ મુલાકાત લીધી હતી. એ સાથે તેઓએ જે ઘરોમાં વરસાદને કારણે નુકસાન થયું હોય તેમની પણ મુલાકાત લઈ થયેલા નુકસાનનો તાગ મેળવ્યો હતો.
આજે વરસાદ પછી ઝાલોદ તાલુકામાં જે કંઈ નુકસાની થઈ હશે એના સંદર્ભે સ્થળ મુલાકાતો કરવામાં આવી હતી. એમાં પ્રાંત અધિકારી શ્રી, મામલતદાર શ્રી, ટીડીઓ શ્રી અને અન્ય અધિકારીઓ પણ સાથે હતા. એમને પણ સૂચનાઓ આપવામાં આવેલ છે કે જે કંઈ નુકસાની થઈ હશે તેમને તાત્કાલિક ધોરણે સર્વે થઈ જાય અને લોકોને ચૂકવવા પાત્ર જે કંઈ કોમ્પેન્સેશન હશે એ તાત્કાલિક ધોરણે ચૂકવવામાં આવે. એની સાથે સાથે જ જો પણ રોડ રસ્તાઓ ખરાબ થઈ ગયા હોય એના ઉપર પેચવર્કની કામગીરી તાત્કાલિક ધોરણે થાય એના માટે પણ લોકલ વહીવટીતંત્રને સૂચના આપવામાં આવેલ છે. એની સાથે સાથે આજે ગરાડુ ગ્રામ પંચાયતની, ગરાડુ પીએચસીની પણ મુલાકાત લેવામાં આવી, તેમજ આ વરસાદના કારણે જે ઘરોને નુકસાન વગેરે થયું છે એની પણ મુલાકાત લેવામાં આવેલી છે. તો વહીવટીતંત્ર સારી રીતે કામ કરી રહ્યું છે અને જે કંઈ સર્વેની કામગીરી છે તાત્કાલિક ધોરણે પૂર્ણ કરવા માટે પ્રયત્ન કરી રહ્યું છે.